કચ્છ જોવું છે અને ખાસ કરીને છે ને કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, તો એટલા દૂર આવ્યા હોઈએ તો પછી કચ્છનો નજારો તો લેવો જ જોઈએ ને.
ભાઈ મોટા ભાઈ બહુ મોટી વાત કરી દીધી, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા ભાઈ.
કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
વાહ મામુજાન વાહ, જય ગુડ.
કચ્છી માણું ગુડ માણું, માણું સુઠો સાણું. હા, કચ્છી માણું સુઠો માણું સારો.
હજી ભૂલી જાવ છો, હજી કંઈક ભૂલાઈ જાય.
અને કેતન.
वो आ गया, देखो देखो वो आ गया।
તો કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં જશો? હું પણ મજામાં. તો સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો તમે બધા? કમેન્ટ કરી દેજો. હર હર મહાદેવ બધાને, જય શ્રી રામ બધાને. તો જે લોકો હજી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો. મિત્રો, તો મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે કચ્છ ભુજની અંદર. હા મિત્રો, બરોબર સાંભળ્યું છે, આપણે પહોંચી ગયા છીએ કચ્છ ભુજ. મિત્રો, ઘરેથી નીકળીને સાડી ત્રણસો કિલોમીટર આપણે લક્ઝરી બસ ચલાવીને આપણે આવી ગયા છે કચ્છ ભુજની અંદર જૂના કાતરિયા ગામમાં, જ્યાં મસ્ત મજાની જૈન ધર્મશાળા છે, જ્યાં આપણને ઉતારા વ્યવસ્થા આપી છે. એ જગ્યા ઉપરથી અત્યારે બ્લોગ શૂટ થઈ રહ્યો છે. તો બધાનું મોસ્ટ welcome છે, બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આજે છે લગ્ન વિધિ. જૂના કાતરિયાથી આપણે જવાનું છે ગાંધીધામ આદિપુર. આદિપુર આપણે જાન લઈને જવાનું છે, ત્યાં આપણે લગ્ન સ્થળ રાખ્યું છે. આજના બ્લોગમાં મારા નાના ભાઈના લગ્ન જોશું, ત્યાં શું વ્યવસ્થા છે, કેવી રીતે લગ્ન થાય છે, એ બધું હું તમને આ બ્લોગમાં બતાવીશ. અને હા મિત્રો, સવારે સાડા પાંચ વાગે આ બ્લોગ શૂટ થાય છે. ઠંડી એટલે ભાઈ નેક્સ્ટ લેવલની. બીજું મિત્રો, બે અઢી વાગે અહીંયા પહોંચ્યા હતા ને, તો હું આવીને સૂઈ ગયો સૂઈ ગયો એટલે ભૂલ તો મારી જ છે. સૂઈ ગયો ને પછી ભાઈ જાગીને સાડા પાંચે નાવા ગયો ને તો પાણી આવતું હતું ઠંડુ, ગરમ થઈ ગયું હતું ને, એ બધા ગરમ પાણીથી નાહી લીધું હતું. ગરમ આવતું હતું, ધીમું ધીમું ગરમ આવતું હતું, ઠંડા પાણી નાહવું પડ્યું. અને ભાઈ જે ઠંડી લાગી છે ભાઈ, નેક્સ્ટ લેવલની ઠંડી લાગી ગઈ છે. મોટા ભાઈ ને ભાભી ને બધા તૈયાર થઈને આવી ગયા, ફૂલ એક્સાઇટમેન્ટ છે મિત્રો. તો કેમ છે ભાઈ? ગુડ મોર્નિંગ મોટા ભાઈ.
Good morning, good
finally આપણી સાથે યોગેશભાઈ જોડાઈ ગયા છે. તો જરીક આપણે ક્યાં આવ્યા છે યોગેશભાઈ, જરીક જણાવો.
good morning. આપણે બધા અત્યારે કચ્છમાં આવી ગયા છીએ અને સામખિયાળી કચ્છમાં છે અને ત્યાં એમાં જૂના કાતરિયા ગામ છે, ત્યાં અમે આવ્યા છીએ. અહીંયા આવ્યા અને ખૂબ સરસ નાહવાની વ્યવસ્થા હતી ગરમ પાણીની, અને અમે બધા ફેમિલી ખૂબ સરસ ગરમ પાણી નાહ્યા અને ચા નાસ્તો કરીને હવે આગળ તરફ જઈએ છીએ.
હવે અહીંયાથી જો આપણે આદિપુર જે લગ્ન સ્થળ છે એ કેટલા કિલોમીટર છે?
આદિપુર લગ્ન સ્થળ લગભગ પંચોતેર કિલોમીટર અહીંથી દૂર છે અને અમારે ત્યાં પહોંચવાનો સમય સાત વાગ્યાનો છે, એટલે બહુ સરસ સમયસર અમે તૈયાર થઈ ગયા છીએ બધા અને અમે પહોંચી જઈશું સાત વાગે.
તો આજના પ્લાનમાં કઈ માતાજીના મઢ, એટલે કે આપણે આશાપુરા માતાજીનું મઢ છે, પછી એક અહીંયા ઓલું કબરાવ મંદિર છે, તો સમય મળશે ત્યાં દર્શન કરવા જવાનો? તમારું શું લાગે છે, તમારું શું મંતવ્ય છે?
ના ના, ચોક્કસથી મંત અમારે વિચાર એવો છે કે જો ત્યાં આ બધી વિધિઓ જે છે લગ્નની શરૂ થઈ જાય અને અમારા જે વડીલ છે એમને પૂછીએ કે ભાઈ અમને થોડોક સમય આપે બે કલાકનો વચ્ચેનો, તો અમે પોતાની પ્રાઇવેટ વ્હીકલ બંધાવી અને આજુબાજુના નજીકના સ્થળ લેવાનો વિચાર છે, કારણ કે બાળકોને પણ ઘણો ઈચ્છા હતી કે કચ્છ જોવું છે અને ખાસ કરીને છે ને કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, તો એટલા દૂર આવ્યા હોઈએ તો પછી કચ્છનો નજારો તો લેવો જ જોઈએ ને.
ભાઈ મોટા ભાઈ બહુ મોટી વાત કરી દીધી, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે કચ્છમાં જઈએ અને ભાઈ મોટા ભાઈ બહુ મોટી વાત કરી દીધી, ભાઈ કચ્છ આવ્યા હોય ને ભાઈ આપણે આશાપુરા માતાજીના મંદિરે ન જઈએ, કબરાઉ મંદિરે ન જઈએ, એ કેટલું એટલાકમાં જશે કે થોડુંક દૂર હશે? આમ કેવું કેમ છે તમે?
કબરાઉ મંદિર નજીકમાં જ છે ત્યાંથી આદિ આદિપુરથી, તો એ ખાસ કરીને જોવાનો વિચાર છે અમારે કબરાઉ મંદિર જવાનો, અને આજુબાજુ નજીકના જે કોઈ સ્થળો હોય એ પણ લેવાનો ખૂબ વિચાર છે.
હમ હમ હમ
એટલે ખાસ કરીને દરેક મિત્રો આની સાથે અમારી સાથે આ બ્લોગમાં જોડાયેલા રહેશો, બરોબર? અમારા બ્લોગને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ખૂબ જે છે એમાં સપોર્ટ.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો, સપોર્ટ કરો. વાહ ભાઈ વાહ, thank you મોટા ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. મિત્રો મોટા ભાઈ બહુ મોટી વાત કરી દીધી છે કે ભાઈ કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. ભાઈ લાઈફમાં એકવાર કચ્છ તો આવવું જ જોઈએ બધાએ. તો અમે ફાઇનલી હું મારી લાઈફમાં પહેલી વાર કચ્છ ભુજ આવ્યો છું. તો મેં છે ને મેપમાં જોઈને તમને કીધું છે કે ભાઈ અહીંયાથી છે ને બાજુમાં જ તે ગામડું સામખિયાળી લખ્યું છે અને સામખિયાળી કંઈક કારણથી પ્રખ્યાત છે, એટલે જે લોકોને કચ્છ ભુજની અંદર સામખિયાળી નામ સાંભળ્યું હોય એ જ જગ્યા ઉપર આ જૂના કાતરિયા ગામ છે, ગામડું છે આવડું, ત્યાં આપણને આ ધર્મશાળા એલોટ કરવામાં આવી છે. તો અહીંયા અમે મસ્ત નાહી લીધું છે, બધાએ ફ્રેશ થઈ ગયા છીએ અને અહીંયાથી હવે આપણે આદિપુર જવાના છીએ, જે પંચોતેર કિલોમીટર છે અને એ પણ લગ્ન સ્થળ છે ત્યાં. તો લગ્ન સ્થળ ઉપર આપણને જઈને ખબર પડશે કે આપણી પાસે કેટલો સમય છે. તો આપણે માતાનો મઢ અને કબરાઉ મંદિર, આજુબાજુનું કંઈક એવું રણ ને એવો વિસ્તાર હશે તો આપણે જવાની કોશિશ કરશું અને તમને પણ બતાવશું. તો ચાલો મિત્રો કન્ટિન્યુ. પપ્પા ઓલ સેટ, પપ્પા તૈયાર, મસ્ત મજાના. તો ઊંઘ આવી ગઈ હતી રાત્રે? તમે તો સુઈ ગયા હતા. હા, અમને તો ક્યાં હુવાનો સમય નથી મળ્યો. મિત્રો મમ્મી તૈયાર. તો કચ્છ તો તમે પહેલી વાર આવ્યા ને? તો ભાઈ અહીંયાનું સ્લોગન છે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. ભાઈ ભાણિયા ભાઈ all set, good morning. Kutchi dabeli ખાવાની યાર. તો ગુડ મોર્નિંગ, ગુડ. ઓ ભાઈ સાહેબ, અને આની પહેલાના નેક્સ્ટ લાસ્ટ બ્લોગમાં તમે આ વ્યક્તિને જોયા હશે, કોણ છે ઓળખો છો આ વ્યક્તિને? કમેન્ટ કરજો જે લોકો ઓળખતા હોય. ભાઈ અત્યારે તમે જે જગ્યા ઉપર છો એનું જરીક નામ આપશો?
આપણે અત્યારે એક બોર્ડિંગ વિદ્યાલય વર્ધમાન જૈન છે, જૂના કટારિયા ગામ છે.
જૂના કટારી અમારા દર્શકોને ખબર છે એકચ્યુઅલી કઈ ધરતી ઉપર ઊભા છીએ.
અહીંયા છે ને કચ્છની શરૂઆતમાં છીએ આપણે, વાગડ ભૂમિ કહેવાય આ બધી.
વાહ ભાઈ વાહ, જય હો જય હો.
આનાથી આગળ સામખિયાળી, સામખિયાળીથી આગળ ભચાઉ.
હા, આ સામખિયાળી શું છે? સામખિયાળી બધા એમ કહે છે સામખ.
કચ્છનું પેલું મોટું સેન્ટર છે
ભાઈ સાંભળો મિત્રો કે કચ્છનું સૌથી મોટું અને પહેલું સિટી સામખિયાળી, આ એ જ જગ્યા ઉપર જૂના કાતરિયા. તો હા, કાતરિયા, કટારિયા, જૂના કટારિયા હો ગાઈસ, થોડુંક બોલવામાં મારે પ્રોનાઉન્સિએશન મિસ્ટેક છે.
કટારિયા.
તો મિત્રો અત્યારે ત્યાં છીએ અને ભાઈ અમારા કુમાર છે પંડ્યા જ રસ્તાળના ઓનર, જ્યાં ગઈકાલનો વ્લોગ તમે ન જોયો ને તો જોઈ આવજો ભાઈ, નેક્સ્ટ લેવલનો વ્લોગ થયો છે ભાઈ. અમારા બેન બા તૈયાર થઈ ગયા છે. કચ્છ નહીં દેખા તો, હા એવું ભાઈ, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. તો અમારા સિસ્ટર બધા તૈયાર રેડી. તો આમાં ગુરુજી આરોર છે. ગુરુજી જે કેમ એમ અમારે કરવાનું છે અત્યારે. હા, તો તમારું શું કેવું છે કચ્છ વિશે? તમે કંઈક કચ્છી માણું એને
કચ્છી માણો ગુડ માણો,
ગુડ માણું. હા, પછી કંઈક બોલો અમને. અમે તો પહેલી વાર આવ્યા છે કચ્છમાં, મજો આવી ગયો.
મજો આવી ગયો, મજો.
તો શું છે કચ્છની?
દેશી ઘીનો મોહનથાળ ખવડાવ્યો છે અને સિંગતેલમાં ગાંઠિયા બનીને ખવડાવ્યા છે અને ગરમા ગરમ કુલ્લડ ચા અપાઈ છે, મજા આવી ગઈ.
હા, અરે વાહ ભાઈ વાહ. કચ્છ વિશે કંઈક બે શબ્દ જણાવો મામા.
કચ્છી માણું વિશે તો આ જેટલો અનુભવ થયો એટલો જણાવી દીધો મેં તમને.
એમ નહીં, કચ્છનું કઈ ફેમસ?
કચ્છી માળું, કચ્છી માળું એટલે કચ્છી માળું, અને વિશેષ કચ્છી માળું વિશે જાણવું તો સામે જાઓ.
મામા સાથે મોર્નિંગ મસ્ત જામી ગઈ. મામા એક સ્લોગન કહી દો, કચ્છનું સ્લોગન. કચ્છ નહીં દેખા તો.
કુછ નહીં દેખા,
હા જી, તમારી રીતે બોલી જાય એકવાર.
કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
વાહ મામુજાન વાહ, જય ગુડ માણું.
કચ્છી માળું ગુડ માણું,
વાહ ભાઈ વાહ. તો બધા ઓલ સેટ ભાઈ, મજા આવી ગઈ, મસ્ત મોર્નિંગ થઈ ગયું.
કચ્છી માણું સુઠ્ઠો સાણું. કચ્છી માણું, કચ્છી માળું સુઠ્ઠો માણું, સારો
હજી ભૂલી જાવ છો, હજી કંઈક ભૂલાઈ જાય
કચ્છી માળું સુઠ્ઠો માણું,
પણ એનો મતલબ તો
કચ્છી માણું સારો માણું.
અચ્છા, સારો માણો ભાઈ. મિત્રો ભાઈ આ મજા આવી. ચાલો મિત્રો, આપણે બસની એક ટૂર આપી દઈએ. અમારા કેપ્ટન સાહેબ કરણભાઈ ચૌહાણ. કેમ છો કરણભાઈ? બાપા સીતારામ. કેવી રહી નાઇટ તમારા માટે આજની? એમને નાસ્તો વાસ્તો થઈ ગયો? ચા નાસ્તો? વાહ, તમારું ડ્રાઇવિંગ એટલે એક નંબર કરણભાઈ. આપ તો ખ્યાલ જ છે, ખબર છે કેમેરો ચાલુ છે એટલે બેયને ઊભી થઈ ગઈ, બરોબર. તો ફાઇનલી અમારે અંજલિબેન જે આંબલાના ક્વીન, વાહ, બધા અત્યારે સેટ થવા જઈ રહ્યા છે, પોતપોતાની જગ્યા ગ્રહણ કરવા જઈ રહ્યા છે. હા, જાનમાં જવા માટે નીકળી ગયા છીએ. હવે અત્યારે કેટલા વાગ્યા છે? છ વાગી ગયા છે મિત્રો. ને ભાઈ અમારા કરણભાઈએ ગાડી ફેંકી મારી છે અત્યારે. કરણભાઈ, કેટલો સમય લાગશે પંચોતેર કિલોમીટર ચલાવવામાં? દોઢ કલાક. ભાઈ કેપ્ટન સાહેબનું કહેવાનું છે કે આપણે દોઢ કલાકમાં આદિપુર પહોંચી જઈશું. ફાઇનલી મિત્રો સાડા છ થયા છે. ગાડી ચલાવતા ચલાવતા આપણે છે ને ભચાઉ પહોંચી ગયા છીએ. અને ભાઈ હાઈવે ઉપર એક ઇમરજન્સી બ્રેક લીધી છે, વોશરૂમ બ્રેક લીધી છે. મિત્રો જોઈ શકો છો, આ જે રોડ જાય છે ને ભચાઉથી આગળ આદિપુર સાઈડ જાય છે અને આ બાજુની સાઈડ છે ને ભાઈ ભચાઉ સિટી. મિત્રો ફાઇનલી આપણે લગ્ન સ્થળ ઉપર પહોંચી ગયા છીએ. વાહ.
તો ફાઇનલી આપણે ભાઈ આદિપુર પહોંચી ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે આઠ. આઠ વાગે આદિપુર પહોંચી ગયા મિત્રો, અને બધા હવે ગાડીમાંથી નીચે ઉતરી રહ્યા છે. અને ભાઈ આ જો આપણે પાર્કિંગમાં પહોંચી ગયા છે, તમે જુઓ આપણી પાછળ. અને એક આઉટફિટ માટે કમેન્ટ કરજો મિત્રો, આઉટફિટ કેમ લાગે છે. તો ભાઈ ફાઇનલી કચ્છની અંદર, કચ્છ ભુજની અંદર ભચાઉ થઈને આપણે આદિપુર પહોંચ્યા છીએ. આદિપુર છે ને ભાઈ ગાંધીધામની અંદર આદિપુર આવેલું છે. તો આનું મુખ્ય જિલ્લો છે ને ભાઈ ગાંધીધામ છે. તો હવે બધા અહીંયા નીચે ઉતરે છે બધા, અને હવે આપણે જવાનું છે અહીંયાથી લગ્નમાં. ખરા લોકો ઉતરી ગયા છે અને બીજા હજી બસમાં બેઠા છે, તો હું એને લેવા જાઉં છું. અને ભાઈ બહુ મસ્ત વ્યવસ્થા કરી છે ભાઈ આદિપુરની અંદર આ લોકેશન છે. અને ભાઈ ઓનલી ફોર બ્રાહ્મણો માટેની શાદી રાખેલી છે. ભાઈ બ્લોગમાં બિના રહેજો મિત્રો. આની પેલાનો દાંડિયા રસવાળો અને હેલ્ધીવાળોની બ્લોગ ન જોયો હોય ને તો જોઈ આવજો. મસ્ત જગ્યા ઉપર, બસ અહીંથી દૂર નથી, સામે જ છે. જો ઓલા આપણે શરણાઈ વાગે છે ને ત્યાં. ફાઇનલી હવે આપણી બસ એ પાર્ક થઈ ગઈ છે. ફાઇનલી મિત્રો જાનમાં આવી ગયા છીએ આદિપુર જે લગ્ન સ્થળ છે ને ત્યાં અમે જઈ રહ્યા છીએ. ને આઉટફિટ ચેક કરો મિત્રો, મોરિયનભાઈનું આઉટફિટ જો ભાઈ કેટલો મસ્ત. તો મિત્રો જઈ રહ્યા છીએ અત્યારે લગ્નમાં. અને ભાઈ હજી તો લગ્નની વિધિનો તો બહુ સમય છે ભાઈ, તો આગળ જઈએ અને હજી નાસ્તો ને એવું બધું છે એ બધું આપણે પતાવીએ. ભાઈ આઉટફિટ ચેક કરો ગાઈસ, વાવ. તો હા, તો મોર્નિંગ મોર્નિંગના ભાઈ બધા કામ બાકી છે જે આપણે પૂર્ણ કરવાના છે. બધા હવે જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો આ બધા બ્રાહ્મણો જ છે ભાઈ બધા. તો ભાઈ તમે જોઈ શકો છો ભાઈ કિંગ ઓફ નેસડા, અને બધા ઓલ ઓલ સેટ બધા જવા માટે. અને જેટલા લોકો તમે હવે જોશો ને એ બધા અમારા બ્રાહ્મણોને જોશો આજે. તો આજે જે કાંઈ શાદી છે ને એ બધી બ્રાહ્મણો માટેની જ છે. એ શરણાઈનો અવાજ આવતો હશે મિત્રો. લીધી પણ ફ્રીમાં નહોતી, મેં તમને આગળ ફ્રીમાં છે એવું બોલ્યો તો પણ ફ્રીમાં નથી, પૈસા ભરીને લીધી છે, તો થોડુંક ધ્યાનમાં રાખજો વાતને. મિત્રો જો અહીંયાથી છે ને મેન એન્ટ્રન્સ ગેટ મૂક્યો છે, આપણે જે જગ્યાએ સમૂહ લગ્નમાં જવાના છે ને એનો મુખ્ય ગેટ આવી ગયો છે. અહીંયા મિત્રો વીઆઈપી પાર્કિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
તો આ મુખ્ય ગેટ છે મિત્રો. તો બધા ધીમે ધીમે હવે અમે અંદર એન્ટર થઈ ગયા છીએ મિત્રો. અહીંયા ઢોલ નગારા અને શરણાઈનો પ્રોગ્રામ અહીંયા રાખેલો છે, તમે સાંભળી શકો છો ભાઈ. નેક્સ્ટ લેવલનું ભાઈ પ્રોગ્રામ છે ભાઈ. મિત્રો, આપણે અંદર આવી ગયા છીએ ભાઈ, અને ભાઈ શરણાઈ ને ઢોલ ને નગારા ને ભાઈ નેક્સ્ટ લેવલનું આયોજન કર્યું છે ભાઈ. આયોજનમાં કાંઈ ન ઘટે મિત્રો, બહુ મસ્ત છે. તો કેટલું મસ્ત સાઉન્ડ આવી રહ્યું છે જો ભાઈ. તો આ રીતનો કંઈક એન્ટ્રન્સ હતું ભાઈ, અને હવે અમે અંદર જઈ રહ્યા છીએ અને ભાઈ મજા જ કરવાની છે આજે આપણે. જે ડોમમાં આવ્યા છે ને ત્યાં ભાઈ નાસ્તા વ્યવસ્થા કરવામાં આવી છે ભાઈ, અને એટલું સરળતાથી આપણે લઈ શકીએ અને બધા સરળતાથી નાસ્તો કરી શકીએ એટલી જબરદસ્ત વ્યવસ્થા કરવામાં આવી છે ભાઈ, નેક્સ્ટ લેવલની ભાઈ. ધન્યવાદ છે બધા આ લોકો જેને જેને આયોજન કર્યું છે ને બધાને ધન્યવાદ છે ભાઈ. ચાલો બધો આજ નાસ્તામાં શું છે, મોર્નિંગનો બ્રેકફાસ્ટ પણ થોડો થોડો નાસ્તો કરી લઈએ. બટેટા પૌવા, ગાંઠિયા ને ચોખા ઘીનો મોહનથાળ ને દૂધ ને કોફી ને બધી વસ્તુ આમાં છે ભાઈ. શું લેવું શું ન લેવું, ચાલો કરીએ કન્ટિન્યુ. સરપ્રાઈઝ સરપ્રાઈઝ, ઓ એ દાદા જય હો જય હો. ચાલુ છે વ્લોગ, ચાલુ છે વ્લોગ. વાવ, બાજુમાં આવી જાઓ કાકા, બાજુમાં આવી જાઓ કાકા, બધા આવી જાઓ. કોઇન્સિડન્સ, વાહ. નાસ્તો ચાલી રહ્યો છે મિત્રો, અને અહીંયા અહીંયા છો ડ્રોન. મિત્રો, જે જગ્યાએ લગ્નનું સ્થળ રાખવામાં આવ્યું છે, વરઘોડિયાને લગ્ન વિધિ કરવામાં આવી છે, ત્યાં જો આ રીતના ભવન બધા બનાવવા, બહુ એટલે બહુ વિશાળ જગ્યાની અંદર આ ભવન બનાવવામાં આવ્યું છે. બહુ બધા રૂમ બનાવવામાં આવ્યા છે મિત્રો. હજી આગળ હું તમને બતાવું, પુષ્કળ એટલે કે બહુ એટલે બહુ મોટી વાડી બનાવવામાં આવી છે મિત્રો. તો હું આગળ જઈ અને તમને બતાવું શું શું બધું એરેન્જ કરવામાં આવ્યું છે. મિત્રો, આ પાણીના ટાંકાથી તમને ખ્યાલ આવતો હશે કે અહીંયા કેટલી વ્યવસ્થા કરવામાં છે. આ બધા રૂમ છે અને આ બધા વરઘોડિયા આવ્યા છે. આ બાજુની સાઈડમાં આપણે લગ્નનો મંડપ આપવામાં આવ્યો છે અને ભાઈ હજારો અને લાખોની સંખ્યામાં બધા જાનૈયાઓ અને માંડવિયાઓ અને બધા આવ્યા છે મિત્રો.
મોરિયન માંદો પડી ગયો છે, કાંઈ ખાતો નથી અને એને ઊંઘ આવે છે, કેમ કે ઉજાગરા કર્યા છે ને એટલે એ હુઈ ગયો છે.
પનીર દૂધી ચણાનું શાક,
ઓ ભાઈ સાહેબ,
મગદાળનો હલવો, અને લાડુ.
હલવો લાડુ, ઓ બ્રાહ્મણના લાડુ તો ફરજિયાત, દેશી ઘીના.
દેશી ઘીના રોટલી કણી માખણ જેવી, પૂરી ગાંઠિયા નાયલોન એક નંબર, દાળ અને ભાત બેસ્ટ.
વાહ મામા વાહ, વાહ. નાયલોન ગાંઠિયા, વાહ મામા વાહ, વાહ.
કોઈ ગીરદી નહીં, કોઈ ધક્કા મુક્કી નહીં, આરામથી જાઓ, બે મિનિટમાં ડીશ તમારી પીરસા જાય અને જમવા બેસી જાઓ.
એમ પણ વાહ મામુજાન. મિત્રો ફાઇનલી ભાઈ કચ્છની અંદર ભાઈ પેલું ભાણું, કચ્છી ભાણું.
છેવાડાના ગામડા સુધી કોઈ પણ જરૂર હશે તો સો ટકા હંમેશા પ્રયત્ન રહેશું. આપ સૌ પણ આ રીતે અમારો સહકાર આપતા રહેશો, અમારું મનોબળ બઢાવતા રહેશો.
આશીર્વાદ આપી શકે એટલે આપણે એમને આશીર્વાદ આપી અને એમના પતિની તબિયત જલ્દીથી તંદુરસ્ત થઈ જાય. અહીંયા જેટલા પણ ભૂદેવો ઉપસ્થિત છે, બ્રહ્મ
જોડી નંબર એક ના વરરાજા પોતાનો ગોત્રનું ઉચ્ચારણ કરી જાજો. અમુક ગોત્ર.
શરમણ આત્મજા ચિરંજીવી પ્રિયંકા નામની કન્યાવરાય. ચિરંજીવી રાધિકા નામની કન્યાવરાય.
જોડી નંબર સિત્તેર.
શ્રી વિજયભાઈ રાવલ શરમણસ્ય આત્મજઃ ચિરંજીવી કેતન નામને વરાય. શ્રી અક્ષરભાઈ વ્યાસ શરમણસ્ય આત્મજા કાજલ નામની કન્યાવરાય.
જોડી નંબર એકોતેર.
શ્રી.
શુભેચ્છા સાથે વિરમું છું. જય હિન્દ. સમાજની ટીમ અંજાર, ગાંધીધામ, આદિપુર અને બનાસકાંઠાથી જે ટીમ આવી અને એ ટીમે જે ટીમ વર્ક કર્યું, અમારી મહિલા મંડળની બહેનો અંજાર.
અને કેતન.
મિત્રો ફાઇનલી શુભ વિવાહ સંપન્ન થઈ ગયા છે મિત્રો. અને હવે આપણે છે ને ભાઈ બસમાં બેસવા જઈ રહ્યા છીએ, ઘરે જવા માટે નીકળીએ છીએ. અને અહીંયાનું બધી જ વિધિ વિધાન બધું પતી ગયું છે. રાતના વાગી ગયા છે, આઠ વાગી ગયા છે મિત્રો. તો હવે આપણે જવા માટે નીકળીએ છીએ. મિત્રો આ બધાની રાહ જોતા જોતા નવ વાગી ગયા છે, હજી આ લોકો બહાર નથી નીકળ્યા. અને બધા લોકોએ નક્કી કરી નાખ્યું છે કે આપણે હવે બસમાં જઈને સૂઈ જઈએ, કેમ કે ભાઈ હવે વિડીયો બનાવવાની તેવડ છે નહીં. લગ્નની વાત કરીએ તો ભાઈ અહીંયા આદિપુરની અંદર જે આ જગ્યા ઉપર જે ફંક્શન કર્યું છે ભાઈ, નેક્સ્ટ લેવલનું બધું આયોજન કર્યું હતું મિત્રો. અને આવી પણ મજા બહુ એટલે બહુ મજા આવી. અને હવે